માર્કેટમાં રેડીમેડ મળે તેવા એકદમ ક્રિસ્પી વળી ફરસા મેથી બાજરીના ગુણોથી ભરપૂર આ છે મેથી બાજરીના ડ્રાય રોટલા, જે બનાવી મહિનો સાચવી શકાય. તો કેપ્શનમાં આપેલા માપ પ્રમાણે ઘઉંનો લોટ, બાજરીનો લોટ, બેસન, આદુ મરચાંની પેસ્ટ, લાલ મરચું પાવડર, હિંગ, હળદર પાવડર, મીઠું, સફેદ તલ અને કસૂરી મેથી મિક્સ કરી તેમાં ઘીનું મોણ આપવાનું. બધું મિક્સ કરી લેવાનું, જેથી બનતા આ રોટલા ખાવામાં ફરસા બને. હવે હુંફાળા ગરમ પાણીથી રોટલા માટેનો આ લોટ બાંધી અને તૈયાર કરવાનો. બંધાયેલા લોટને દસ મિનિટ કુણવ્યા પછી પાટલી પર લઈ થોડો એવો મસળી એક સરખા નાના નાના રોટલા બને ને તેવા લુવા બનાવી લેવાના. બનાવેલા લુવાને પાટલી પર રાખી અને Khakhara વણવાના વેલણથી કોરા લોટની મદદથી મીડિયમ થિકનેસવાળા વણી લેવાના, કારણ કે ડ્રાય રોટલાની થિકનેસ વધારે હોય છે. આ રીતે વણેલા રોટલાને તવા પર શેકવા માટે ઉમેરી દઈ ગેસની સાવ લો ફ્લેમ રાખી અને સહેજ એવું બંને સાઈડ ઘી ઉમેરતા જઈ અને લાકડાના પ્રેશરથી પ્રેસ કરી એકદમ કડક ક્રિસ્પી બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ને તેવા આ રોટલાને શેકી લેવાનું. શેકાવામાં ખૂબ સમય લાગશે, પણ બન્યા પછી આ ઘીના મોણથી ભરપૂર વળી મેથી અને બાજરાના ગુણ સાથે બનતા એકદમ ક્રિસ્પી અને ફરસા મેથી બાજરીના આ રોટલા બિલકુલ રેડીમેડ મળે ને તેવા જ તૈયાર થશે. આ રોટલાને તમે ચા સાથે નાસ્તામાં ખાઈ શકો અને જો તમારે બાળકોને ખવડાવવા હોય ને તો આ રોટલા પર બટર, ચાટ મસાલા પાવડર અને ચીઝ સ્પ્રિંકલ કરી અને ખવડાવવા આપો ને તો તે ઇઝીલી ખાઈ લેશે. સાથે મેથી અને બાજરીના ગુણો પણ શિયાળામાં તેને મળશે. તો આ રેસીપી જોઈ એકવાર આ ડ્રાય મેથી બાજરીના રોટલા ચોક્કસથી બનાવજો.